ips Safin Hasan નામ તમે અનેક વખત સાંભળ્યું હશે એમના પ્રવચનોથી. ips Safin Hasanના અનેક ઇન્ટરવ્યુ પણ તમે જોયા હશે, પરંતુ આજે એક રાજકીય પાર્ટીએ ips Safin Hasan પર એવા ગંભીર આરોપ લગાવ્યા છે જેની ચર્ચા હાઈકોર્ટમાં પણ થવા લાગી છે. જી હા, નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room અને આપની સાથે હું છું ભાવિક. પહેલા તો તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકનને દબાવો, જેથી કરીને પડે પડના સચોટ સમાચાર તમને તમારા મોબાઈલ પર તરત જ મળી રહે. રખડતા ઢોર અને ટ્રાફિક વ્યવસ્થા મુદ્દે ગુજરાત હાઈકોર્ટમાં સુનાવણી ચાલી રહી હતી, તે દરમિયાન એક ચોંકાવનારો ખુલાસો થાય છે. પોલીસ અધિકારીઓને રાજકીય પક્ષો દ્વારા ટાર્ગેટ કરવામાં આવતો હોવાની રજૂઆત કરવામાં આવી. આ રજૂઆત ડીસીપી safin hasan દ્વારા એ કરવામાં આવી હતી, જેઓએ એક યુવાનને ટ્રાફિક નિયમ ભંગ બદલ એફઆઈઆર નોંધાવવાને કારણે એ સોશિયલ મીડિયા પર ચર્ચાનો વિષય બન્યા હતા. આ મામલાની ગંભીરતાને જોતા હાઈકોર્ટે પોલીસ અધિકારી પાસેથી એફિડેવિટમાં સમગ્ર મામલાનો ખુલાસો અને રાજકીય પક્ષનું નામ આપવાનો આદેશ આપ્યો, જેથી કાયદાના શાસનનું ઉલ્લંઘન કરનારાઓને એ ખુલ્લા પાડી શકાય. તાજેતરમાં અમદાવાદમાં ટ્રાફિક પોલીસ અને સતર્કતા ગ્રુપ દ્વારા મહિલા વિરોધી પોસ્ટર લગાવવામાં આવ્યા એવા આરોપ હતા અને એની પોલ એ આમ આદમી પાર્ટીએ ખોલી. ત્યારબાદ એવો પણ દાવો કરવામાં આવ્યો હતો કે આ કહી શકાય કે અમદાવાદ પોલીસ અને એક કોઈ ખાનગી એજન્સી છે તેના દ્વારા મહિલા વિરોધી પોસ્ટર લગાવવામાં આવ્યા તેવો આરોપ આમ આદમી પાર્ટી લગાવ્યો. આ મામલે આમ આદમી પાર્ટીએ એક પ્રેસ કોન્ફરન્સ યોજી, જેમાં આમ આદમી પાર્ટીના પ્રદેશ મહામંત્રી સાગર રબારીએ એવું જણાવ્યું કે ips Safin Hasanના કહેવા પર આઈએએસ દ્વારા માત્ર વીસ વર્ષના યુવાન શુભમ ઠાકર પર ખોટી રીતે કેસ નોંધાયો છે. ટીઆરબી જવાનને કાયદેસર રીતે ન ચાલતા અધિકારીઓ અંગેનો વિડીયો બનાવવા એ શુભમ ઠાકરને ચૂપ કરાવવા માટે આ કાર્યવાહી કરવામાં આવી છે. અમને શંકા છે કે માહિતી મહિલા વિરોધી એ પોસ્ટરોના મુદ્દે સરકારે મુશ્કેલીમાં મુકાતા પોલ ખોલીને ટીમ સભ્યોને ડરાવવા અને દબાવવા માટે પોલીસ તંત્રનો દુરુપયોગ કરવામાં આવ્યો છે. આ સમયે સરકારી વકીલે હાઈકોર્ટનું ધ્યાન દોર્યું કે પોલીસ ટ્રાફિક નિયમોમાં એ અમલ કરાવે છે, રોડ ઉપર કરાવી રહી છે, પણ રાજકીય હેતુ વિવાદ ઊભો કરવામાં એ આગળ આવી રહી છે. ડીસીપી ટ્રાફિકનું કામ ફિલ્ડ પર ટ્રાફિક નિયમનનું નથી, છતાં તે કામ કરે છે. આ દરમિયાન ટ્રાફિક વિભાગના પાલનમાં અવરોધ કરવા બદલ એક યુવક સામે ડીસીપીએ પોલીસ નોંધાવવા હુકમ કરતા તેના વિરુદ્ધ સોશિયલ મીડિયામાં ટ્રાયલ ચાલી રહી છે.
પોલિટિકલ લોકોએ મીડિયા બ્રીફ યોજી, જેથી કોર્ટે કહ્યું હતું કે આવા લોકોનું નામ એફિડેવિટ પર આપો, તેમની સુઓમોટો કમ્પ્લેન્ટ અરજી દાખલ કરશે અને એ કહી શકાય કે ફોજદારી કાર્યવાહી પણ કરવામાં આવશે. ત્યારબાદ સરકારી વકીલે પોલિટિકલ એજન્ડાઓને પોલીસનું મોરલ તોડવાની વાત કહી. કોર્ટે માહિતી આપી કે ટ્રાફિક જેસીપી અને ડીસીપી શહેરમાં નિયમિત એ રાઉન્ડ પણ લેશે. આ ઘટના દર્શાવે છે કે કાયદાનું પાલન કરાવતા પોલીસ અધિકારીઓને પણ રાજકીય દબાણોનો સામનો કરવો પડે છે. પોલીસ અને મ્યુનિસિપલ કોર્પોરેશન એટલે કે એએમસી દ્વારા કરવામાં આવેલી કામગીરીનો રિપોર્ટ હાઈકોર્ટે એ સુપરત કરવામાં આવ્યો, પરંતુ રાજકીય દબાણોના આ આરોપે સમગ્ર મામલાને વધુ ગંભીર બનાવી દીધો. જો પોલીસ અધિકારીઓ ભય વગર કામ ન કરી શકે તો કાયદો અને વ્યવસ્થા કેવી રીતે જાળવી શકાય? આ સવાલ માત્ર કોર્ટ પૂરતો સીમિત નથી, પરંતુ સમગ્ર સમાજ માટે ચિંતાનો વિષય છે. હાઈકોર્ટના આદેશ પોલીસ અધિકારીઓને ભવિષ્યમાં નિષ્પક્ષતાથી કામ કરવા માટે પ્રોત્સાહિત એ કરશે. હાઈકોર્ટના કડક વલણ એ વલણ એ સૂચવે છે કે ન્યાયતંત્ર રાજકીય દબાણ હેઠળ કામ કરતા અધિકારીઓની સુરક્ષા માટે ગંભીર છે. હવે ડીસીપી safin hasan એમના દ્વારા કરવામાં આવનાર ખુલાસા પર સૌ કોઈની નજર છે. જો એફિડેવિટમાં રાજકીય પક્ષનું નામ જાહેર કરવામાં આવશે તો તેના ગંભીર પરિણામો પણ આવી શકે છે અને કદાચ આ કિસ્સો ભવિષ્યમાં આવા દબાણો સામે લડવા માટે એક દાખલો બેસી શકાય બેસાડી શકાય. આ સુનાવણીથી એ સ્પષ્ટ થઈ રહ્યું છે કે રાજકીય દબાણોને જે દખલગીરીઓ કરે છે એ કોઈ પણ સંજોગોમાં સહન કરવામાં આવશે નહીં અને કાયદો એ સર્વોપરી છે. એટલે આખી ઘટના કદાચ તમને સમજાઈ ગઈ હશે કે અમદાવાદની અંદર જે પોસ્ટરો ઠેર ઠેર લાગ્યા હતા મહિલા વિરોધીને લઈને, તેના પર સૌથી પહેલા જ પ્રકાશ પાડ્યો હોય તો એ આમ આદમી પાર્ટીએ એક વિડીયો જાહેર કરીને ત્યારબાદ એ પોલીસ પર ગંભીર આરોપ લગાવ્યા હતા. ત્યારબાદ એવું પણ સામે આવ્યું કે એક વ્યક્તિ શુભમ ઠાકર કે જેમને પોલીસ પોલીસે એમણે વિડીયો પોલીસનો વિડીયો બનાવ્યો અને એમની જોડે એ કહી શકાય કે બહેસ કરતા જોવા મળ્યા હતા કે તમે આમને કેમ રોકો છો, ટીઆરબી જવાન એમને કેમ રોકે છે. આ વિડીયો અને સાથે સાથે ત્યારબાદ સાગર રબારીએ એવો આરોપ નાખ્યો કે અમે જે પોસ્ટરવાળી જે મેટરનો જે ઉઘાડો પાડ્યો, ખુલાસો કર્યો, તેને લઈને IPS Safin હસને અમારા એક વીસ વર્ષના એ શુભમ ઠાકર પર કેસ કરીને એમને ફસાવા આખું કાવતરું ઘડ્યું છે. તમને શું લાગે છે આખી ઘટનામાં કોણ સાચું અને કોણ ખોટું? શું ખરેખર પોસ્ટર પોલ ખોલી આમ આદમી પાર્ટી એ માટે થઈને પોલીસે આ કામ કર્યું હશે? જે safin hasan કે જે કાયદો વ્યવસ્થા અને સાથે સાથે પોતે પણ ક્યારેક હું જોઉં છું ત્યારે કે એ અનેક એવા રસ્તાઓ મેં જોઈએ છે કે જે ટ્રાફિક જામ થઈ ગયો હોય તો એ પોતે ત્યાં આવીને ટ્રાફિક ક્લિયર કરાવવા માટે ઊભી જતા હોય છે. નિખાલસ સ્વભાવ, એમના પ્રવચનોથી ફેમસ થયેલા એ safin hasan કે જે લોકો એમને ત્યાંથી એને ઓળખે છે. તમને શું લાગે છે આખી ઘટનામાં કોણ સાચું અને કોણ ખોટું? કમેન્ટ બોક્સમાં ખાસ લખજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.